મને વજન ઓછું કરવાનું, વજન 1 કિલો ઉતર્યો. મને જો અત્યારે ખુદ હું ખુદ અત્યારે હાલી ચાલી શકું, હાલી નથી શકતી, ચાલી નથી શકતી.
મારું નામ હેમંતસિંહ ગોસ્વામી છે. હું teamex Retail Ltd માં છેલ્લા વર્ષ દિવસથી વર્ક કરું છું. એમાં હેલ્થ સેક્ટરમાં આપણને રિઝલ્ટ મળે છે. ચાલો આપણે તે બેનને મળીએ. તમારું નામ શું?
આરતીબેન ગોસ્વામી, જુનાગઢ.
કયા ગામથી? જુનાગઢથી. તમને શેમાં રિઝલ્ટ મળેલ છે?
મને વજન ઓછું કરવાનું,
વજન ઓછો કરવામાં તમને રિઝલ્ટ મળેલ છે. તમે આ દવા પીધી અને કેટલો ટાઈમ થયો?
20 દિવસ.
20 દિવસ થયા. 20 દિવસમાં તમને આરતીબેન કેટલો ફેર પડ્યો?
ઘણો, એટલે હાથમાં 4 ઇંચ, પગમાં 4 ઇંચ અને પેટમાં 6 ઇંચ, કમરમાં 6 ઇંચ.
હા, ને વજન કેટલો ઉતર્યો?
વજન 1 કિલો ઉતર્યો.
20 દિવસમાં એમ કહેવાય ને કે બહુ સારામાં સારું આપણને રિઝલ્ટ મળે છે. પગની ચરબીમાં 4 ઇંચ આપણને રિઝલ્ટ મળે છે. કમરની ચરબીમાં એમ કહેવાય ને 6 ઇંચ ઉતરેલ છે. એટલે સારામાં સારું રિઝલ્ટ મળે છે. તો આરતીબેન, તમને અત્યારે એમ કહેવાય ને કે સારામાં સારું રિઝલ્ટ મળે, બીજો તમને શેમાં ફાયદો થયો છે?
સાંધાના દુખાવામાં, પછી પેટના કબજિયાતમાં, પછી હાલવા ચાલવામાં, પછી શ્વાસ ચડતો તો એ ઓછો થઈ ગયો. ઘણો રિઝલ્ટ સરસ.
તમને અત્યારે કેમ આમાં રિઝલ્ટ મળે છે, તો તમારા જેવા ઘણા લોકો હશે જેને weight loss કરવો હશે, તો શું તમે એમને અમારી મદદ કરશો એમને બતાવવા?
હા, આમાં મદદ કરશું ભાઈ, કે જે તમે આ દવા લ્યો તો તમને ઘણો ફાયદો મળે અને જિંદગી જીવતા થઈ જાઓ. મને જો અત્યારે ખુદ હું ખુદ અત્યારે હાલી ચાલી શકું, હાલી નથી શકતી, ચાલી નથી શકતી. અત્યારે હું ખુદ બધું ઘરનું કામ કરું છું. ના ના, તમે લ્યો તો બધાને સારું થઈ જાય.
અત્યારે કેમ તમને સારામાં સારું રિઝલ્ટ મળે છે, તો આપણે એમ કહેવાય ને કે આ બેનને બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે આ વસ્તુથી. તો thank you teamex retail.